કાંકરેજતાલુકાભારતીય કિસાનસંઘદ્વારાદાંતીવાડાડેમ માંથી બનાસ નદીમાં પાણી છોડવા માટે રજૂઆત. કાંકરેજતાલુકાભારતીય કિસાન સંઘ કાંકરેજ દ્વારા દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડી બનાસ નદીને સજીવન કરવા કાંકરેજ મામલતદાર કચેરી ખાતે તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ આવેદનપત્ર આપવામાં આવેલ. ભારતીય કિસાન સંઘ કાંકરેજ દ્વારા કાંકરેજ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં દાંતીવાડા ડેમ ભરાઈ જવાથી બનાસ નદીમાં પાણી છોડવા લેખિતમાં રજૂઆત કરેલ. જેમાં કાંકરેજ તાલુકામાં પાણીના તળ હજાર ફૂટથી બારસો ફૂટ સુધી ઊંડા જવાથી ખેડૂતોને પિયત માટે બોર ચલાવવા મુશ્કેલ હોય. અત્યારે ઉપરવાસમાં સારો વરસાદ થવાથી દાંતીવાડા ડેમ ભરાઈ જવાથી બનાસ નદીમાં પાણી છોડવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જેમાં ભારતીય કિસાન સંઘના પ્રમુખ વાઘાભાઈ પટેલ, મફાભાઈ દેસાઈ, વાઘાભાઈ પટેલ તેમજ હોદ્દેદારો અને ખેડૂતો જોડાયા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, news sixteen Gujarati.
કિસાન સંઘ કાંકરેજ આજ અમે પંદર નવ બે હજાર પચીસ ના રોજે એમ આવેદન પત્ર આલે છે કે અમે પૂર્વ વિભાગમાં અમારા તળ હજાર થી બારસો જેલા છે અને એનું કારણ છે કે દોતીવાડા અત્યારે છસો થી છસો બે ઉપર પહોંચ્યો છે, એટલે એની ભયાનક સપાટી છસો ચાર છે. તો મારી સરકારની અરજ છે, વિનંતી છે કે ભાઈ બે હજાર સત્તર વાળી ના થાય તો તમે હજાર થી બારસો ક્વીસ પોણીસો સોળો અઢારસો ની આવક છે, અઢારસો ક્વીસ અઢારસો કે ઓગણીસો જે હોય તો મારું ભારતીય કિસાન સંઘ પ્રમુખ વતી સરકારને આદેશ છે કે ભાઈ હજાર થી બારસો પોણી છોડો તો મારા કાંકરેજ તાલુકાના તળ હજાર થી બારસો જેલા છે, તો ઉનાળામાં ખેડૂત નભી કે ને કે મારો ખેડૂત બોર પણ ચલાવી શકે એમ નથી. તો ભારત માતા કી જય.
મારું નામ મફાભાઈ રામાભાઈ દેસાઈ, તાલુકા કિસાન મંત્રી. અમારે આજ આવેદન પાણી વિશે આપવાનું છે કે અમારો જે પૂર્વ કાંકરેજ તાલુકો પાણીને આધારિત છે, હજાર બારસો ફૂટના પૂર્ણ છે અને બનાસ ડેમમાં અત્યારે પાણી ફૂલ ભરેલું છે. તો અમને જો જીવતા રાખવા હોય તો અમને પાણી છોડે તો અમે ખેડૂતો અમારા બોર અને અમારું પશુ પાલન અમે નિભાવ થઈ શકીએ. તો અમારી સરકાર છે વિનંતી છે કે અત્યારે અમારે ગમે પ્રકારે બનાસને જીવતી કરો, બનાસ જીવતી છે તો અમે જીવતા થઈ ગયું. એ જ અમારી લાગણી અને માંગણીને અનુસરી સરકાર છે નમ્ર વિનંતી કે પાણી છોડવા અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ બાબરાભાઈ પટેલ ખોડા. અમારે આજની તારીખમાં હજારથી બારસો ફૂટ પાણીને તળ ઉડે છે, એટલે આ સરકારની વિનંતી છે કે સુજલામ સુફલામ ચાલુ રાખે બારે મહિના અને બધા નદીનું પાણી વાળે, એ જ અમારી એક વિનંતી છે, તો માગણી છે તો સારું રહે.
વાઘાભાઈ ભેમાભાઈ, કિસાન સંઘ પ્રમુખ, દોતીવાડા છસો ઉપર આજ પાણી ગયેલું છે, એટલે તાત્કાલિક અમારી અરજના કિસાન સંઘની ઓભળે અને હજારથી બારસો ફૂટ તળ ઊંડે ગયેલા છે, એટલે અત્યારે અમારા બોર હાંકવા એટલે બહુ મુશ્કેલી વાત છે. એટલે તાત્કાલિક પાણી પણ આની વ્યવસ્થા બનાસ નદીમાં છોડવામાં આવે એવી અમારી વિનંતી છે કિસાન સંઘની.